ગારિયાધાર તાલુકાના ફાચરીયા ગામે હત્યાનો બનાવ. ગારિયાધારના ફાચરીયા ગામે આવેલ રાજુભાઈ વાઘાણીની વાડીમાં વહેલી સવારે હત્યાની ઘટના બની છે. રાજુભાઈ વાઘાણીની વાડીમાં મજૂરી કામ કરતો હોવાની માહિતી મળી રહી છે. ત્રીસ વર્ષીય ઝીણાભાઈ નામના વ્યક્તિની હત્યા. આ બનાવની પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. સાંભળો વધુ વિગતો અમારા રિપોર્ટર ગોપાલભાઈ ગોંડલિયા સાથે.
હાલ અત્યારે અમારી સાથે અ, ભાવનગર ગારિયાધારથી અમારા પ્રતિનિધિ ગોપાલ જોડાઈ રહ્યા છે.
હાલો.
જી ગોપાલ, ગારિયાધાર તાલુકાના ફાચરીયા ગામની જે હત્યાની જે ઘટના છે, શું બનાવ છે?
જી સાહેબ, બિલકુલ તમને માહિતી આપી દઉં કે ગારિયાધાર તાલુકાના ફાચરીયા ગામમાં એક વ્યક્તિની હત્યા થઈ છે, ત્યારે રાજુભાઈ વાઘાણીની વાડીમાં હત્યાનો બનાવ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. મામાના હાથે જ ભાણેજની હત્યા થઈ હોય એવું યુપીના હોવાનું જણાવ જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં ગારિયાધાર પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે. હત્યાનું કારણ હજુ અકબંધ છે. લાશને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે અને વધુ વિગતની રાહ જોઈ રહ્યા છે. જી.
અ, ચોક્કસથી વાત કરીએ તો હાલ અત્યારે જે આ બનાવ બન્યો છે તે આશરે કેટલા વાગે બન્યો હોય અને કેવી આ જે પોલીસને જાણ થઈ છે, કેવા પ્રકારે કઈ રીતે જાણ થઈ છે અને શું વિગત છે?
જી, સવારનો જે હાલ જે સવારનો બનાવ છે અને મામા ભાણેજની અકબંધ જે કાંઈ હોય એ બનાવના અનુસંધાને બનાવ બન્યો છે. હાલ પોલીસ તપાસ હજી હાલ ચાલુ છે. પોલીસ થોડી વારમાં વિગત આપે એની જાણ થોડી વારમાં કરવામાં આવશે. જી.
જી, વાત કરીએ તો હાલ અત્યારે અ, તપાસ અ, ચાલુ છે અને અત્યારે જે ડેડ બોડી છે તે અ, હાલ અત્યારે અ, પોસ્ટમોર્ટમમાં.
હા, સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ગારિયાધાર જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં પીએમ અર્થે જે હત્યાનો બનાવ આરુ હત્યાનો બનાવ છે એમાં ડેડ બોડીને પીએમ અર્થે લાવવામાં આવી છે. ત્યારે વધુ વિગત પોલીસ પ્રશાસન પાસે મળે એવી રાહ જોઈ રહ્યા છીએ. જી.